અમૂલ નિયામક મંડળની ચૂંટણીનું પ્રથમ પરિણામ વ્યક્તિગત બેઠક પર વિજયભાઈ પટેલનો વિજય થયો છે. કુલ 7માંથી 4 મત વિજયભાઈ પટેલને મળ્યા. વિજયભાઈ પટેલ ભાજપના ઉમેદવાર હતા. તો અમૂલની ચૂંટણીમાં ભાજપે ખાતું ખોલ્યું છે. અગાઉ 4 બેઠક પર ભાજપ બિનહરીફ થઈ ચૂક્યું છે. વ્યક્તિગત સભાસદની મતગણતરી પૂર્ણ થઈ છે. કુલ 7 મતમાંથી 4 મત ઉમેદવાર વિજય પટેલને મળ્યા. ડેરીના ડિરેક્ટર રણજીત પટેલને 3 મત મળ્યા. તો વિજયભાઈ પટેલને 4 મત મળ્યા, જેથી તેમનો વિજય થયો છે. તો અમૂલની ચૂંટણીમાં ભાજપે ખાતું ખોલ્યું છે. અગાઉ 4 બેઠક બિનહરીફ જીતી ચૂક્યા છે. વધુ જાણકારી સાથે સંવાદદાતા ભાવેશસિંહ રાજપૂત આપણી સાથે આણંદથી લાઈવ જોડાઈ ગયા છે. હજી ભાવેશ, આજે અમૂલ ડેરીની જે ચૂંટણીનું આજે પરિણામ જાહેર થવાનું છે, હાલ મતગણતરી ચાલી રહી છે, પરિણામ જે સામે આવી રહ્યા છે, ભાજપ એક બેઠક જીતી ચૂક્યું છે.
વાત કરવામાં આવે તો અમૂલ ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં જે રીતે હવે મતગણતરી બાદ એક બાદ એક પરિણામો સામે આવી રહ્યા છે. અલગ અલગ બેઠકો ઉપર અલગ અલગ જે ઉમેદવારો છે તેમના જીતના પરિણામો સામે આવી રહ્યા છે. અત્યારે પણ આપણે જે કેમ્પસમાં જોઈ શકીએ છીએ કે જ્યાં ઉમેદવારો છે તે ઉમેદવારો એક બાદ એક બહાર આવી રહ્યા છે. અલગ અલગ બેઠક પર વાત કરીએ તો વ્યક્તિગત સભાસદની જે બેઠક હતી તેમાં વિજયભાઈ પટેલનો જે વિજય થયો છે અને બીજી તરફ વાત કરીએ તો બોરસદ બેઠક જે એવી છે કે જેના ઉપર જે કોંગ્રેસના ઉમેદવાર છે રાજેન્દ્રસિંહ પરમાર તેમનો વિજય થયો છે. અન્ય બેઠકો પણ જે રીતે એક બાદ એક પરિણામમાં સામે આવી રહી છે તેમાં વાત કરીએ તો પેટલાદ બેઠકની, તો પેટલાદ બેઠક પર બીનાબેન છે તેમનો જે વિજય થયો છે અને અત્યારે હાલ જે ઉમેદવારો છે તે અહીંયા આવી રહ્યા છે. આપણે બીનાબેન સાથે પણ વાત કરીશું. બીનાબેન, જે રીતે આ બેઠક પર આપનો વિજય થયો છે, કઈ રીતે આ બેઠક જુઓ છો અને કઈ રીતે આ પરિણામો જુઓ છો?
આ બેઠક તો મારી માટે સારી છે, બધા માટે, અને પરિણામ પણ સારું છે.
ખાસ કરીને પેટલાદમાં વાત કરીએ તો પશુપાલકો હોય કે પછી આખેડા હોય, મહીસાગર હોય, પશુપાલકોને માટે હવે કઈ રીતે કામગીરી રહેશે અને આગામી સમયમાં આપનો કઈ રીતનો પ્લાન રહેશે?
આ મહિલાઓ માટે અમે બધી સમસ્યાઓ હશે દૂર પૂરી કરીશું. પશુપાલક માટે જે એમની સમસ્યા હશે બધી પૂરી કરીશું અમે.
આપને કેટલા મત મળ્યા છે? કુલ કેટલા મત?
83 વોટ મળ્યા છે.
તો બીનાબેન પટેલે પણ આપણી સાથે વાત કરી. જે રીતે હવે આગામી દિવસોમાં આજે ઉમેદવારો છે કે જેનો વિજય થયો છે તે તેમના જે પશુપાલકો છે તેમના માટે અલગ અલગ રીતે તેમને લાભ મળે તે માટે કામ કરશે. જી
જી ભાવેશ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. અમૂલની નિયામક મંડળની ચૂંટણીનું આજે મતગણતરી હાથ ધરવામાં આવી છે. 4 બેઠક પહેલા જ ભાજપ બિનહરીફ જીતી ચૂક્યું છે, જ્યારે એક બેઠકના પરિણામ સામે આવ્યા છે, જેમાં ભાજપ તરફી એક બેઠક છે, વિજયભાઈ પટેલનો વિજય થયો છે.